સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, સૌથી પહેલે એ દ્વારની અંદર જે રાજા કંસનો મહેલ છે, એ દ્વારમાં બે મલ્લોને ઊભા રાખ્યા છે. કેવા મલ્લો છે? ભાગવતજી કહે છે, મલ્લા નામ સની નૃણામ નરવર સ્ત્રીણામ સ્મરો મૂર્તિમા
ગોપાનાં સ્વજનો સતાં ક્ષિતિભુજા
હરે હરે.
શાસ્તા સ્વપિત્રો શિશુ.
એ બંને મલ્લો ઊભા હતા. મલ્લા નામ શનિર નામ નરવર સ્ત્રીણામ સ્મરો મૂર્તિનામ. એ મલ્લોને કંસે આજ્ઞા આપી હતી કે કોઈ બાળક અહીંથી નીકળે, જે વ્રજમાંથી આવ્યા છે, બે બાળકો જો અહીંયા પ્રવેશ કરે તો એને પ્રવેશ ન કરવા દેતા, એને ત્યાં ને ત્યાં મૃત્યુદંડ આપજો. એ બંને મલ્લોને ખબર પડી ગઈ કે આ બંને બાળકો છે. કૃષ્ણને પણ ખબર પડી ગઈ કે મામાએ વ્યવસ્થા રાખી છે, અહીંથી આપણી લીલાનો પ્રારંભ કરવાનો છે. મોટા ભાઈને ઈશારો કર્યો કે તમે ત્યાં પેલા મલ્લ સાથે યુદ્ધ કરો, હું અહીંયા યુદ્ધ કરું છું. અને ભગવાનને તો કેટલું યુદ્ધ કરવાનું, એક ક્ષણવાર એનો જે હસ્તકમળ છે એ વજ્ર સમાન બનાવી અને બંને મલ્લોને એક એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો. બંને મલ્લો ત્યાં ને ત્યાં પડી ગયા નીચે. આગળ ગયા, ધીરે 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 આગળ ગયા ને યુદ્ધ મેદાનમાં બે હાથી હતા. એ બંને હાથીઓને મદિરાનું પાન કરાવેલું હતું, એને છૂટા મૂકી દીધા. કૃષ્ણએ કહ્યું, મોટા ભાઈ આવો, હવે આપણે આનો ઉદ્ધાર કરીએ. હતમ કુવલિયા પીડમ દ્રષ્ટવા તાવપી દુર્જયો કંસો મનસ્વપી તદા ભૃષમૃદ્ધિ વિજય નૃપઃ. ધીરે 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 એ કૃષ્ણ અને બલરામ ગયા છે એ હાથીની પાસે. એક હાથી પાસે કૃષ્ણ ગયા, એક બાજુ બલરામ ગયા છે. થોડી વાર યુદ્ધ કર્યું, પછી મથુરાવાસીઓને ચિંતા થવા માંડી કે આવડો મોટો હાથી અને નાના નાના બાળકો છે, હમણાં હાથી કચડી નાખશે. કૃષ્ણને ખબર પડી ગઈ કે મથુરાવાસીઓને ચિંતા થાય છે, અત્યારથી ચિંતા કરશે તો કેમ ચાલશે? હજી તો આ મથુરામાં શાસન ચલાવવાનું છે, આમ નહીં ચાલે. મોટા ભાઈને ઈશારો કર્યો, બંને ભાઈઓએ એ હાથીની સૂંઢ હતી ને એ પકડી લીધી અને ગોળ ચક્કર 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 ફેરવી અને શિલામાં પટકે આય બંને કુલિયા હાથી પીર કુલિયા પીર હાથીનો ઉદ્ધાર કરી દીધો છે.
ધીરે ધીરે આગળ ગયા. એક જે ધનુષ પડ્યું હતું, ધનુષ યજ્ઞ જે કરવાનું હતું એ ધનુષ પડ્યું હતું. કોઈ બ્રાહ્મણે કહ્યું હતું રાજા કંસને કે જો આ ધનુષને કોઈ અડશે એ જ તારો શત્રુ હશે, એ અડતા તૂટશે એ જ તારો શત્રુ છે, કંસ સમજી લેજે તું. આ બંને બાળકો ત્યાં આવે છે. કૃષ્ણએ એ ધનુષનો સ્પર્શ કર્યો અને એ ધનુષનો તડાકો થયો. આ અવાજ કંસને મળી ગયો. કંસને ખબર પડી ગઈ કે મારો શત્રુ મારા સુધી પહોંચી ગયો છે. સૈન્યને વધાર્યું. ધીરે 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 રાજમહેલમાં પ્રવેશ કરે છે. આજે કૃષ્ણ અને બલરામ તમ ખડગ પાણી વિચરંત માશુ શ્રેયમ યથા દક્ષિણ સવ્યમંબરે શ્રી કૃષ્ણ ગોવિંદ.
ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
થોડી થોડી તાળી, થોડી થોડી. સમગ્રહી દુર્વિષહોગ્ર તેજા
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી,
યથોરગૌતાક્ષ સુત પ્રસય્યા.
યથારગૌતક્ષ સુત પ્રગય્ય.
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવ.
એ રાજા કંસે થોડા સૈન્ય આગળ ઉભા રાખ્યા હતા, થોડા વાજિંત્ર વાળાઓ હતા. કંસે કીધેલું કે જ્યારે યુદ્ધ થાય ત્યારે તમારે વાજિંત્રનો નાદ કરવાનો. પહેલાના જમાનામાં જ્યારે યુદ્ધ થતા ને ત્યારે વાજિંત્રો રાખતા અને વાજિંત્રનો જેવો અવાજ વધે ને અહીંયા યુદ્ધ કરવાની વધારે ઈચ્છા થાય. કંસ કહે વાજિંત્ર વાગવું જોઈએ. વાજિંત્રો એક બાજુ વાગે છે અને એક બાજુ સૈન્ય આગળ આવે છે બંને બાળકોની પાસે. અને આ બંને બાળકો એક એક સૈનિકોને એક એક મુષ્ટિકાના પ્રહારથી આમ દૂર કરતા જાય છે. ધીરે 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 આગળ જવા લાગ્યા. બલરામે કહ્યું કે હે કૃષ્ણ, આ સૈન્ય સાથે હું લડી લઈશ, તું જા આપણા મામા પાસે, કંસ પાસે જા. કૃષ્ણ ગયા કંસ પાસે. દૂરથી કંસે આ બાળકને જોયું અને ત્યારે કૃષ્ણે કહ્યું કે હે મામા, જે આકાશવાણી થઈ હતી દેવકીનું આઠમું બાળક એ હું પોતે છું. તમે ક્યારના શોધી રહ્યા હતા ને, આ તમારી સામે ઊભો છું. તમે પૂતનાને મોકલી, શકટાસુરને મોકલો, તૃણાવર્તને મોકલો, આજે હું તમારી સામે ઊભો છું, આવો મારા સાથે તમે યુદ્ધ કરો.
કૃષ્ણ અને કંસનું યુદ્ધ થયું છે. એકબીજા એકબીજાનો ગદાનો પ્રહાર કરે છે. કૃષ્ણએ એવો પ્રહાર કર્યો, કંસના હાથમાંથી ગદા નીચે પડી ગઈ. તલવારથી યુદ્ધ કરે, ભગવાને એક પ્રહાર કર્યો, એ તલવાર પણ નીચે પડી ગઈ છે. અને પછી બલરામે કહ્યું કે હે કૃષ્ણ, જલ્દીથી જલ્દી હવે આ મામાનો વધ કરો. આનો વધ કરી આપણા માતા પિતાને આપણે છોડાવવાના છે. આ બાજુ સંગીત વધવા લાગ્યું છે અને આ બાજુ ભગવાન કૃષ્ણએ પોતાનો હસ્તકમળ છે એ વજ્ર સમાન કઠોર કર્યો છે. અને એ જ સમયે જાણે મંદિરમાં જઈ અને કોઈ વ્યક્તિ શ્રીફળ જેમ વધેરે અને એ શ્રીફળના બે ટુકડા થઈ જાય, એ જ રીતે ભગવાન કૃષ્ણએ એક મુષ્ટિકાનો પ્રહાર કંસને માર્યો અને આજે કંસનો વધ કૃષ્ણના હાથે થયો. મથુરાવાસીઓએ આ કૃષ્ણનો જય જયકાર કર્યો છે. કૃષ્ણ કનૈયા લાલ
લાલ કી જય, લાલ કી જય.
કૃષ્ણ કનૈયા લાલ. કંસનો વધ થયો છે અને પછી દેવકી અને વસુદેવજીને કારાગૃહમાંથી કાઢે છે. મથુરાનું શાસન ઉગ્રસેન રાજા ફરી સંભાળે છે. કૃષ્ણ પણ બેઠા છે.